તો વાત હવે રાજકોટની, જ્યાં રાજકોટમાં આમ્રપાલી બ્રિજ ખાતે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું છે. આમ્રપાલી બ્રિજમાં પાણી ભરવાના કારણે નાગરિકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. કરોડોના ખર્ચે બનેલા આ બ્રિજમાં પાણી ટપકતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. છેલ્લા ચાર વર્ષથી બ્રિજમાંથી પાણી ટપકતું હોવાની ફરિયાદ પણ છે. વિરોધના પગલે પોલીસે કોંગ્રેસના આગેવાનોની અટકાયત કરી છે. કોંગ્રેસના વિરોધને લઈને આમ્રપાલી બ્રિજ ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
Rajkot મહાનગરપાલિકા લોકોની સુખાકારી માટે કામ કરતું હોય છે, પણ ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાની બેદરકારી હોય તેવી સામે આવી રહી છે. રૈયા રોડ ઉપર જે ઓવરબ્રિજ અંડરબ્રિજ બનાવવામાં આવ્યો છે, કરોડોના ખર્ચે ચાર વર્ષ પહેલા અંડરબ્રિજ બનાવવામાં આવ્યું હતું, ત્યાં ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાની બેદરકારી સાબિત થતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે શહેર કોંગ્રેસના આગેવાનો અને મહિલા આગેવાનો સહિત પહોંચ્યા છે અને અહીં વિરોધ કરી રહ્યા છે અને મહાનગરપાલિકાના તંત્રને જગાડવા માટે અહીં ઉપસ્થિત થયા છે. ત્યારે આ મહિલા આગેવાન છે, એમની સાથે જ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ આપનું?
વૈશાલી શિંદે, ગુજરાત પ્રદેશ શક્તિ સુપરશીની ચેરમેન છું.
શું માગણી છે? શું કાર્યક્રમ છે?
તમે જોઈ રહ્યા છો કે ગયા અઠવાડિયે જ્યારે સીએમ આવ્યા હતા ત્યારે આ રોડ રસ્તાની સફાઈ થઈ હતી. તો હું ફક્ત તંત્રને એટલું પૂછવા માંગુ છું કે શું આપને ખાલી સીએમની જ્યારે આવે ત્યારે જ સફાઈ કરવાનું દેખાય છે? જ્યારે પ્રજા હેરાન થતી હોય કે પ્રજાના અહીંયા વાહનો છે એ સ્લીપ થતા હોય ત્યારે આપ ક્યાં જતા રહ્યો છો? આજે એ જ હાલત છે, તમે જોઈ રહ્યા છો અંડરબ્રિજની. આજે અમે ખુદ સફાઈ કરશું અને તંત્રને જગાડવાનું કામ કરશું કે આપની ખરેખર જે છે માંગણી એ અમારી પૂરી કરે અને આવનારા દિવસોની અંદર જે પ્રજાને સુખાકારી માટેનું જે કામ છે એ કરે, નહીં કે નેતાઓની સેવાનું કામ કરે.
કેટલા વર્ષ પહેલા બ્રિજ બન્યો હતો?
અંદાજિત ચાર પાંચ અંદાજિત અંદાજિત ચાર પાંચ વર્ષ પહેલા આ બ્રિજ બનેલો છે, પણ અત્યારે રેલનગરના બ્રિજથી આ લોકોને શીખ લેવાની જરૂર હતી, પણ એ લોકોએ શીખ નથી લીધી.
તો અહીં કોંગ્રેસના આગેવાનો પહોંચે છે ત્યારે પોલીસનો બંદોબસ્ત હતી. પોલીસના પોલીસ દ્વારા કોંગ્રેસના આગેવાનો છે ડિટેન કરવામાં આવી રહ્યા છે. પ્રનગર અને એ ડિવિઝન પોલીસની ટીમ પહોંચી છે અને કોંગ્રેસના આગેવાનો છે જે સફાઈ કરે તે પહેલા જ તેમને ડિટેન કરી લેવામાં આવ્યા છે અને તેમની જે માગણી છે શું શું કરી?
અમારી જે માગણી છે તે એક જ કે લોકોને ન્યાય મળે. અહીંયા લીલ જામી જાય છે, લોકો સ્લીપ થાય છે, તો શું તંત્ર એવી રાહ જોવે છે કે અહીં અકસ્માત થાય, લોકો મરે પછી કરશે? શું ટીઆરપી કાંડ કરવાનું છે? તો શું રાજકોટમાં લોકો ખાલી મરવા માટે જ છે? તો મારી માગણી એક જ છે કે અહીં સરખી રીતે રિપેરિંગ થાય. રેલનગરનો અંડરબ્રિજ જુઓ તમે, મહિલા કોલેજ જુઓ, ત્યારે વસ્તુ સેમ જ હોય છે. તો લોકો માત્ર ને માત્ર રીબાય છે, હેરાન થાય છે. તે માટે પ્રજાના ન્યાય માટે અમે અહીંયા આવેલા છીએ અને અમારી લડત જ્યાં સુધી આ રિપેર નહીં થાય ત્યાં સુધી રહેશે. કોંગ્રેસ પક્ષ હર હંમેશ લોકોની સાથે રહ્યા છે અને હર હંમેશ લોકોની સાથે રહેશે અને છેલ્લા શ્વાસ સુધી અમે પ્રજાના ન્યાય માટે લડીશું. તેમાં કોઈ જ ફેરફાર નહીં થાય. ચાહે અમારી ધરપકડ થાય, ચાહે અમારા પર લાઠીચાર્જ થાય કે ચાહે અમારે જેલમાં જવું પડે, અમારામાં કોઈ ફેરફાર નહીં થાય. આ અમારું મક્કમ નિર્ણય છે અમારો.
તો આ હતા કોંગ્રેસના આગેવાનો, જ્યારે વિરોધ કરે તે પહેલા તેમને પોલીસ દ્વારા છે ડિટેન કરી લેવામાં આવ્યા છે અને પોલીસે તેમની ડિટેન કરીને કાર્યવાહી હાથ ધરી છે. આ દ્રશ્યો આપને સીધા બતાવી રહ્યો છું, જે રીતના કોંગ્રેસના આગેવાનો પુલની સફાઈ કરે તે પહેલા જ તેમને ડિટેન કરી લેવામાં આવ્યા છે.
કોંગ્રેસના આગેવાનોને હાલ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા છે. સીધા દ્રશ્યો આજે બતાવી રહ્યો છું. કોંગ્રેસના આગેવાનોની જે માંગ હતી પુલની સફાઈ થવી જોઈએ તે થઈ.
જેમ આ પોલીસ ડિપાર્ટમેન્ટ વર્તી રહ્યું છે અને આંદોલન કરવાનો પ્રથમ અમારો વિરોધ પક્ષનો અધિકાર છે અને આ ભાજપના શાસકો પોતાના ભ્રષ્ટાચારો અને પોતાના કમિશન ખોરી સિવાય રાજકોટમાં કઈ કરી શકતા નથી અને પોલીસના આધારે પોતે
તો કોંગ્રેસના આગેવાનોને અત્યારે ડિટેન કરવામાં આવ્યા છે. તે બ્રિજ છે રૈયા રોડનો, તે સફાઈ સફાઈ કરે ત્યારે પહેલા કોંગ્રેસના આગેવાનો છે, મહિલા આગેવાનો છે, તેમને ડિટેન કરી લેવામાં આવે છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જે રીતના પોલીસે જે કામગીરી કરી રહી છે, જે કોંગ્રેસના આગેવાનો પોતાનો વિરોધ કરી રહ્યા હતા ત્યારે તેમને ડિટેન કરી લેવામાં આવે છે. દ્રશ્યો સીધા જોઈ રહ્યા છો.
જોઈ લ્યો, પોલીસે કાર્યકરો બનાવી અને આંદોલનને રોકવા માટેની કાર્યવાહી થઈ રહી છે. આ પોલીસે શરમ આવી જોઈએ.
પોલીસ દ્વારા જે કોંગ્રેસી કાર્યકરો છે તેમને ડિટેન કરી લેવામાં આવ્યા છે. સીધા જ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જે રીતના રૈયા રોડનો જે બ્રિજ છે તેને સફાઈ કરે તે પહેલા જ કોંગ્રેસના આગેવાનો દ્વારા કોંગ્રેસના આગેવાનોને પોલીસ દ્વારા જે ડિટેન કરી લેવામાં આવ્યા છે અને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, ટીવી થર્ટીન, Rajkot.